ઠંડીમાં ફિનિક્સ સર્કસ અવનવા દાવથી સુરતીઓને ઠંડી ઉડાડી નાખે છે. ડુમસ રોડ પર આવેલા VR Mallની સામે આવેલ વિશાળ પાર્કિંગની સગવડવાળા જગ્યામાં ભારતના સૌથી મોટા જર્મન ડોમમાં સર્કસ એ આકર્ષણ જમાવી રહ્યું છે. યોજાયેલ ફિનિક્સ સર્કસે બે વર્ષની ઉંમરથી લઈને એસી વર્ષના ઉંમરના પ્રેક્ષકોને દિલ જીતી લીધા છે. હજુ દસ દિવસ દક્ષિણ ગુજરાતના લોકો આ ફિનિક્સ સર્કસ જોવાનો લાભ લઈ શકશે. આ ફિનિક્સ સર્કસના સોમવારથી શુક્રવાર સાંજે સાડા છ અને રાત્રે સાડા નવ વાગે એમ બે શો યોજાય છે. શનિવારે તથા રવિવારે તેમજ જાહેર રજાના દિવસોમાં ત્રણ શો યોજાય છે, જેમાં સાડા ત્રણ, સાડા છ અને રાત્રે સાડા નવ વાગેનો શો યોજાય છે. સુરતીઓનું મનોરંજન કરે છે. વર્ષ બે હજાર આઠમાં surat શહેરની અંદર સર્કસનો અનેરો ક્રેઝ સુરતીઓમાં જોવા મળતું હતું. એ સર્કસમાં વિવિધ પ્રકારના પ્રાણીઓ દ્વારા અભિનય કરાવવામાં આવતું હતું. ત્યાર પછી પ્રાણીઓ ઉપર સરકાર દ્વારા રોક લગાવવામાં આવી હતી. ત્યારથી ભારત દેશમાં સર્કસનો ક્રેઝ લોકોની વચ્ચે ઓછો થવા પામ્યું હતું, તેમજ સર્કસની પ્રથા લુપ્ત થવા લાગી હતી. સર્કસની પ્રથા ચાલુ રહે તેવો પ્રયાસ surat શહેરની આર્ટ ઇન્ડિયા ગ્રુપના ધીરેનભાઈ અને મહેન્દ્રભાઈ સાથે ફિનિક્સ સર્કસના મધુભાઈ બલર સાથે મળીને કરવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે ફરી આ પ્રથા શરૂ કરાઈ છે. જેથી ડુમસ રોડ પર આવેલા VR Mallની સામે આવેલ વિશાળ પાર્કિંગની સગવડવાળા ભારતના સૌથી મોટા જર્મન ડોમમાં ફિનિક્સ સર્કસનું આયોજન કરવામાં આવ્યું છે, જેણે બે વર્ષની ઉંમરથી લઈને એસી વર્ષના ઉંમરના પ્રેક્ષકોનું દિલ જીતી લીધું છે. હજુ દસ દિવસ દક્ષિણ ગુજરાતના લોકો આ ફિનિક્સ સર્કસ જોવાનો લાભ લઈ શકશે.
નામ ધીરેન શાહ છે. છેલ્લા પચીસ વર્ષથી suratની મનોરંજન દુનિયામાં અમે મનોરંજન પીરસીએ છીએ. હું અને મહેન્દ્રભાઈ સ્ટેજની દુનિયામાં છે. આ સર્કસના સ્થાપક શ્રી મધુભાઈ બલર છેલ્લા ચાલીસ વર્ષથી સર્કસ, મેળો અને જાદુગરની દુનિયામાં જાણીતા છે. એ રીતે રાજુભાઈ છે તે આ સર્કસના સ્થાપક છે. મારી બાજુમાં બેઠા છે કમલેશભાઈ ક્યાળા, જેઓ બજરંગ દળ પ્રમુખ છે. અમારી સાથે તેઓ ઘણા વર્ષોથી કાર્યરત છે.
જી, કઈ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે અને કેટલા દિવસ માટે હજુ સર્કસ ઉપલબ્ધ?
ઓકે, આપણે હજુ સુધી અહીંયા સર્કસ વીસ પચીસ દિવસનું પ્લાનિંગ છે. suratની જનતાનો ખૂબ અનહદ પ્યાર મળી રહ્યો છે. આપણે suratની જનતાને ધ્યાનમાં રાખીને તમામ પ્રકારની સોફા સિટિંગથી લઈને ચેર સારી ક્વોલિટીની લઈને જર્મન ડોમમાં કે જ્યાં ઠંડી ગરમીની અસર નહીવત ચાલે છે, લોકોને ગરમી લાગે તો આપણે કુલરની વ્યવસ્થા પણ અંદર રાખી છે, જેથી કરીને બપોરના શો હોય તો એમાં લોકોને ગરમી ના લાગે, આરામથી બેસી શકે. આપણા આખા દેશભરના જુદા જુદા કલાકારો લાવ્યા છે. ઉપરાંત વિદેશી કલાકારોમાં ઇથિયોપિયન કલાકાર બી આપણી પાસે છે. અમે સતત નોનસ્ટોપ બે કલાકનું પરફોર્મન્સ અહીંયા બતાવીએ છીએ. લોકોને આંખનો પલકારો મારવાનો પણ સમય મળતો નથી.
બચ્ચાઓ માટે માટે શું આયોજન કર્યું છે?
સાહેબ, બચ્ચાઓ માટે જોકર છે, બે ત્રણ એક્ટ એવા છે જે જોકરો છોકરાઓને તેમજ મોટાઓને પેટ પછા પસાય પેટ પકડીને હસાવી દે છે, લોટપોટ કરી નાખે છે. કારણ કે જોકરો અત્યાર સુધી બાળકોએ ટીવીમાં જોયા છે, કાંઈ લાઈવ પરફોર્મન્સ જોવા મળતું નથી. ઇવન આપણે જે અહીંયા પરફોર્મ કરીએ કરાવીએ છીએ એ બી આપણે ટીવીમાં જ જોયા છે. લાઈવ પરફોર્મન્સ સુરતમાં આવા સુધી ક્યારેય કોઈ આવ્યું નથી, જે આપણે અહીંયા લાઈવ કરી આવીએ છીએ.
સુરતી લાલાઓ માટે શું message?
Reporter Arvind Rathod, Janadesh news, Surat.